જય માતાજી મિત્રો, હું છું અંકિત મકવાણા અને અમે અત્યારે જઈ રહ્યા છીએ કલસારી કલમું નાખવા. તો તમે અમારો સામાન જોઈ લ્યો, ગાડી લઈને જઈએ છીએ, પરાયું છે. આ અમારા અતુલભાઈ માવો બનાવે છે અને આ તમને મશીન બતાવું, જો આ મશીન ખાડા કરવાનું છે. હાલ મિત્રો, હવે તમને પાછું ત્યાં જઈને બતાવીશ. તો આપણે લોકેશનમાંથી પહોંચી ગયા છીએ અને અમારા ટીમ મેમ્બર છે અહીંયા વિશાલભાઈ, આ છે ભાવેશભાઈ અને બીજા અમારા બે સાથીદારો અંદર બેઠા છે. જે અમારે રહેવા કરવાની રૂમ છે ત્યાં. અને આપણે વાડીએ જોઈ શકો છો, જૂની કલમું નાખેલી છે. હાલ મિત્રો, આપણે વાડીએ પહોંચી ગયા છે. જો આ અમારું લોકેશન, ચારે બાજુ નકરું ખડ ખડ જ છે. તમે લોકેશન જોઈ શકો છો. હાલ આપણે પહોંચી ગયા છીએ. આ મિત્રો, અહીંયા તમે મારું લોકેશન જોઈ શકો છો. ચારે બાજુ ડુંગરા છે. સામે પેલો રિસોર્ટ દેખાય છે, તો તમને ઝૂમ કરીને પણ બતાવી દઉં. આ અમારો રિસોર્ટ છે. હાલ મિત્રો, આપણે તમને ખાસ બતાવવાનું કે પહેલું મંદિર દેખાય છે મિત્રો.